Good morning students, good morning, good morning. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય અંબે, ઉમિયા માતાની જય. વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, નવો પ્રશ્ન છે માત્રાત્મક ગુણધર્મ. બંને સમાનાર્થી શબ્દો છે, માત્રાત્મક અને જથ્થાત્મક એ બંને સમાનાર્થી શબ્દો છે. બીજું છે વિશિષ્ટ ગુણધર્મ, પછી છે મોલર ગુણધર્મ. માત્રાત્મક ગુણધર્મ કોને કહેવાય? તો જે ગુણધર્મનો આધાર દ્રવ્યના જથ્થા ઉપર હોય એને માત્રાત્મક ગુણધર્મ કહેવાય. એટલે જે ગુણધર્મનો આધાર એ દ્રવ્યના જથ્થા ઉપર હોય અથવા તો જે દ્રવ્ય હોય એનું કદ ઉપર હોય અથવા એના પરિમાપ ઉપર હોય. એટલે જે ગુણધર્મનો આધાર પદાર્થના જથ્થા ઉપર, કદ ઉપર અથવા પરિમાપ ઉપર હોય તો એને કહેવામાં આવે છે માત્રાત્મક ગુણધર્મ. આપણે એકદમ સિમ્પલ એક્ઝામ્પલ લઈએ કે ધારો કે આપણી પાસે એક લીટર પેટ્રોલ છે. એક લીટર પેટ્રોલ છે, એમાંથી જે ઉર્જા મળે છે એનાથી ધારો કે તમે બાઇકમાં નાખો અને ધારો કે પચાસ કિલોમીટર જઈ શકાય છે, તો બે લીટર પેટ્રોલથી કેટલા કિલોમીટર જઈ શકાય? તો બે લીટર પેટ્રોલથી પચાસ ગુણ્યા બે, તો આપણે સો કિલોમીટર જઈ શકીએ છીએ. તો પદાર્થમાં જે ઉર્જા છે એ ઉર્જાનો આધાર કોના ઉપર છે? દ્રવ્યના જથ્થા ઉપર છે. ખ્યાલ આવ્યો? એટલે ઉર્જાનો આધાર દ્રવ્યના જથ્થા ઉપર છે, તો એ જથ્થાત્મક ગુણધર્મ કહેવાય. ધારો કે આ એક પેન છે, એનું કંઈક કદ આપણે વિચારીએ. ધારો કે આ પેન છે, એનું આપણે કદ માપીએ, વિચારો કે વીસ સેન્ટીમીટર ક્યુબ કદ છે. તો એક પેનનું કદ ધારો કે વીસ સેન્ટીમીટર ક્યુબ થાય તો બે પેનનું કદ કેટલું થાય? ચાલીસ સેન્ટીમીટર ક્યુબ. તો કદ કેવો ગુણધર્મ થયો? માત્રાત્મક ગુણધર્મ થયો. કેમ કે એનો આધાર કોના ઉપર છે? દ્રવ્યના જથ્થા ઉપર. એટલે જે ગુણધર્મનો આધાર દ્રવ્યના જથ્થા ઉપર અથવા એના કદ ઉપર અથવા એના પરિમાપ ઉપર રહેલો હોય એને કહેવાય માત્રાત્મક અથવા જથ્થાત્મક ગુણધર્મ. દાખલા તરીકે દ્રવ્યમાન, દ્રવ્યમાન, કદ, પછી એન્થાલ્પી જે ખરી, સર્જન ઉષ્મા, ઓકે, એન્થાલ્પીની વાત કરીએ, આંતરિક ઉર્જા, આ બધા કેવા ગુણધર્મો છે? દ્રવ્યના જથ્થા ઉપર આધાર રાખે છે. ખ્યાલ આવ્યો? તો આ દ્રવ્યમાન તમે જોવો, એના એક્ઝામ્પલમાં છે દ્રવ્યમાન. ધારો કે આ પેન છે પચાસ ગ્રામની છે, તો એક પેન પચાસ ગ્રામની હોય તો બે પેન કેટલા ગ્રામની થશે? સો ગ્રામની. અન્ડરસ્ટેન્ડ? એટલે દ્રવ્યમાન છે, જથ્થો વધે છે, કદ વધે છે, દ્રવ્યમાન વધે છે, એટલે જથ્થા ઉપર આધારિત છે, જેને આપણે માત્રાત્મક અથવા જથ્થાત્મક ગુણધર્મ કહીશું. દ્રવ્યમાન, કદ, એન્થાલ્પી, સર્જન ઉષ્મા, દહન ઉષ્મા, આંતરિક ઉર્જા. બરાબર? જેટલો જથ્થો વધારે લેશો એમાં આ બધી વેલ્યુઝમાં વધારો થશે. ઓકે, પછી આવશે વિશિષ્ટ ગુણધર્મ. તો અમુક ગુણધર્મ એવા છે કે જેનો આધાર દ્રવ્યના જથ્થા ઉપર હોતો નથી. અમુક ગુણધર્મો એવા છે કે જેનો આધાર દ્રવ્યના જથ્થા ઉપર હોતો નથી, જેને આપણે વિશિષ્ટ ગુણધર્મ કહીએ છીએ. દાખલા તરીકે તાપમાન, પછી પદાર્થની જે ઘનતા હોય, વહનશીલતા. તો આ બધા ગુણધર્મો કેવા છે કે તમે જથ્થો વધારે લેશો કે જથ્થો ઓછો લેશો, આ ગુણધર્મોમાં કોઈ ફેર પડતો નથી. ધારો કે પદાર્થની ઘનતાની વાત કરીએ કે પદાર્થનો તમે નાનો ટુકડો લેશો કે પદાર્થનો મોટો ટુકડો લેશો, એની જે ઘનતા છે એની જ રહેતી હોય છે. અથવા તો વહનશીલતા છે અથવા એનું તાપમાન છે, પદાર્થનું તાપમાન જે ખરું, તમે વિચારો ધારો કે આ પદાર્થ છે, બરાબર, આનું તાપમાન છે ધારો કે આપણે વિચારીએ કે પચીસ ડિગ્રી, બરાબર. હવે ધારો કે આના બે ભાગ કરી દીધા, બરાબર, તો આ ભાગનું તાપમાન પણ પચીસ ડિગ્રી હશે, ઢાંકણું છે ઢાંકણાનું જે ટેમ્પરેચર છે એ પણ પચીસ ડિગ્રી હશે. ખ્યાલ આવ્યો? એટલે પદાર્થનો જથ્થો તમે ઓછો કરો વધારે કરો તો ટેમ્પરેચરમાં ફેર પડતો નથી. એટલે ટેમ્પરેચર કેવો ગુણધર્મ છે? વિશિષ્ટ ગુણધર્મ કહેવાશે. પછી છે મોલર ગુણધર્મ. તો જ્યારે એક મોલ પદાર્થ માટે કોઈ ગુણધર્મ માપવામાં આવતો હોય, એક્સ એમ વડે આપણે દર્શાવતા હોઈએ છીએ, એટલે એક મોલ પદાર્થ માટે કોઈ ગુણધર્મ આપણે માપીએ તો એનો મોલર ગુણધર્મ કહેવાય. આપણે લખતા હોઈએ છીએ ને કે ભાઈ આટલા ગ્રામ પ્રતિ મોલ અથવા કિલો કેલરી પ્રતિ મોલ અથવા કિલો અર્ગ પ્રતિ મોલ અથવા કિલો જૂલ પ્રતિ મોલ. તો જ્યારે પ્રતિ મોલ એકમમાં લેતા હોઈએ ત્યારે મોલર ગુણધર્મ કહેવાશે, જેના આપણે પ્રતિ મોલ એકમમાં ગણતરીમાં લેતા હોઈએ છીએ. ઓકે, તો આ રીતના અલગ અલગ પ્રકારના ગુણધર્મો આપણને પ્રાપ્ત થશે, જેમાં આપણે લખી શકીએ છીએ કે ભાઈ ધારો કે મોલર એન્થાલ્પી, અથવા તો મોલર ઉષ્મા ક્ષમતા, મોલર ઉષ્મા ક્ષમતા, બરાબર. એટલે મોલ માટે જ્યારે ગણતરીમાં લઈએ છીએ ત્યારે એ મોલર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ છે માત્રાત્મક ગુણધર્મ, વિશિષ્ટ ગુણધર્મ છે, બરાબર. માત્રાત્મક ગુણધર્મ જે ખરા એ સામાન્ય રીતે પ્રતિ મોલ એકમમાં દર્શાવવામાં આવતા હોય છે. માત્રાત્મક ગુણધર્મો સામાન્ય રીતે પ્રતિ મોલ એકમમાં દર્શાવવામાં આવતા હોય છે, બરાબર. કેમ કે એના જે ઉર્જાના મૂલ્યો કે બધું હોય અથવા કદ ને એ બધું, તો એ પ્રતિ મોલમાં દર્શાવી શકાતું હોય છે. પછી આપણે એનું એક્ઝામ્પલ અહીંયા પણ આપેલું છે કે તમે જોઈ શકો છો એક પાત્ર છે, એનું પાત્રનું જે કદ છે, ધારો કે પાત્રનું કદ વી છે અને ટેમ્પરેચર ટી છે. પાત્રનું કદ વી, ટેમ્પરેચર ટી છે. હવે ધારો કે એમાંથી બે ભાગ પાડી દીધા, વચમાં ધારો કે તમે કોઈ પડ મૂકી દીધું છે અને વચમાં કોઈ પડ મૂકીને એના બે ભાગ પાડી દીધા છે, બરાબર. તો આ જે ભાગ ખરો એમાં કદ હવે કેટલું થઈ જશે? વી બાય ટુ થઈ જશે. આ ભાગનું કદ કેટલું થઈ જશે? વી બાય ટુ થઈ જશે. ધારો કે આપણે સરખા ભાગ પાડેલા છે તો કદ કેટલું થઈ જશે? વી બાય ટુ થઈ જશે. તમે જો કદ આમાં વી હતું, આમાં વી બાય ટુ થઈ ગયું, એટલે કદ શું થઈ ગયું? કદ અડધું થઈ ગયું. એટલે કદ બદલાઈ જાય છે, જથ્થો બદલાઈ જાય છે તો કદ બદલાઈ જાય છે. એટલે કદ કેવો ગુણધર્મ કહેવાશે? માત્રાત્મક ગુણધર્મ કહેવાશે. કદ કેવો ગુણધર્મ કહેવાશે? માત્રાત્મક ગુણધર્મ કહેવાશે, બરાબર. પણ ટેમ્પરેચરની વાત કરો કે આ પાત્રમાં જે બી વાયુ ભરેલો હોય એનું જે ટેમ્પરેચર હોય એના બે ભાગ પાડી દેશો તો પણ બંને ભાગમાં જે ટેમ્પરેચર છે ને એ સરખું રહેશે. વાયુના બે ભાગ કરવાથી ટેમ્પરેચર અડધું થઈ જતું નથી. વાયુના બે ભાગ કરવાથી ટેમ્પરેચર અડધું થઈ જતું નથી. ટેમ્પરેચર તો જેટલું હોય છે એટલું જ રહે છે, બરાબર. મેં તમને હમણાં જ એક્ઝામ્પલ આપ્યું હતું, ધારો કે આ પેન છે એનું ટેમ્પરેચર પચીસ ડિગ્રી હોય, હવે ધારો કે બે ભાગ કરી દીધા તો આ પેનનો જે ભાગ છે એનું પચીસ ડિગ્રી રહેશે, આ ઢાંકણું છે ઢાંકણાનું પણ પચીસ ડિગ્રી રહેશે. ખ્યાલ આવ્યો? ટેમ્પરેચરનો આધાર દ્રવ્યના જથ્થા ઉપર હોતો નથી. ટેમ્પરેચરનો આધાર દ્રવ્યના જથ્થા ઉપર હોતો નથી. એટલે ટેમ્પરેચર કેવો ગુણધર્મ કહેવાશે? વિશિષ્ટ ગુણધર્મ કહેવાશે. સરસ રીતે લખી લો આકૃતિ સાથે, સરસ રીતે આકૃતિ સાથે લખી લો.